બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. આજના શુભ દિને તમામ શ્રોતાજનોને મારા હૃદયભાવપૂર્વક જય શ્રી કૃષ્ણ. ક્રોધને એ જીતી લેવો જોઈએ. એક વખત ભગવાન બુદ્ધ એ પોતે ભિક્ષા માગવા માટે ગયા હતા. એટલે ભિક્ષા માગતા માગતા એક શ્રીમંતના ઘરે તેઓ ગયા. તો જે શ્રીમંત હતા, એટલે કે પૈસાદાર, એ ભાઈ તરત આ જે ભિક્ષુક બનીને આવ્યા હતા ભગવાન બુદ્ધ, એમને ગાળો જ બોલવા લાગ્યો. ઘણી બધી ગાળો એ શ્રીમંત હતા એ બોલ્યા, પરંતુ આ જે ભગવાન બુદ્ધ હતા એ કંઈ પણ બોલ્યા નહીં. એટલે પછી થોડા સમય પછી જે પેલા શ્રીમંત હતા એમણે જે ગાળો આપી હતી, એમણે કહ્યું ભિક્ષુકને કે હું આટલી બધી ગાળો બોલ્યો તમને, તો તમારા મન ઉપર કંઈ અસર થતી નથી? ત્યારે આ ભગવાન બુદ્ધ હતા એમણે કહ્યું કે જો તમે મને ગાળ આપો અને હું ગાળ ના લઉં તો એ ગાળ કોની પાસે રહે? ત્યારે પેલા શ્રીમંત વ્યક્તિ કહે છે કે તો તમે ગાળો ના લ્યો તો એ તો મારી પાસે રહે છે. તો કે બસ એ રીતે હું ક્રોધને જીતું છું. એક વખત ભગવાન કૃષ્ણ અને બલરામ અને સાત્યકી આ ત્રણેય એ દ્વારકા જવા માટે એ નીકળ્યા હસ્તિનાપુરથી, પરંતુ રાત્રિનો સમય હતો એટલે માર્ગ ભૂલી ગયા, અંધારું થઈ ગયું, એક ઝાડ નીચે એ રોકાવાનું થયું. તેવા સમયે ભગવાન કૃષ્ણ, બલરામ અને સાત્યકીએ નિર્ણય કર્યો કે આપણે રાત્રે ત્રણ ત્રણ કલાક એ ત્રણેયને જાગવાનું. જ્યારે એક વ્યક્તિ જાગે ત્યારે બે વ્યક્તિ ઊંઘે, આવું નક્કી કર્યું. પછી સૌ પ્રથમ એ સાત્યકી એ જાગતો હતો, ત્યારે ભગવાન કૃષ્ણ અને બલરામ એ સૂતા હતા ઝાડ નીચે. તેવા સમયે એક રાક્ષસ આવ્યો અને રાક્ષસ આવ્યો એટલે આ સાત્યકીને કહે છે કે તું મને આ બંને માણસોને ખાઈ જવા દે અને તને હું કંઈ નહીં કરું. એટલે જે સાત્યકી હતો એણે ગુસ્સો આવ્યો, એટલે ગદા લઈ અને આ જે રાક્ષસ હતો એની સાથે ઝઘડી પડ્યો. એટલે રાક્ષસને ગદા મારે અને રાક્ષસ છે તે સાત્યકીને ગદા મારે. પરંતુ એમાં એવું હતું કે જે રાક્ષસ હતો એને વરદાન હતું કે જો કોઈ એને ગદા મારે તો એનું સ્વરૂપ ડબલ થઈ જતું હતું. એટલે કે સાત્યકી જ્યારે એને ગદા મારે ત્યારે રાક્ષસ એનું જે શરીર હતું એનું ડબલ થઈ જતું હતું. ફરીથી મારે તો પછી હાથી જેવડું થઈ જતું, ફરીથી મારે તો પછી એક મોટા પહાડ પર્વત જેવું થઈ જતું. આમ જેમ જેમ ગદા મારતો જ્યારે સાત્યકી, ત્યારે રાક્ષસનું જે સ્વરૂપ હતું એ મોટું થઈ જતું હતું. હવે આમ કરતો એનો સાત્યકીનો સમય ઊંઘવાનો થયો અને બલરામનો સમય એ જાગવાનો થયો. ત્યારે બલરામજી જાગ્યા અને આ સાત્યકી હતા એ ઊંઘી ગયા. ત્યાર પછી થોડા સમય પછી પેલો રાક્ષસ જતો રહેલો, એ પાછો ફરીથી રાક્ષસ આવ્યો અને બલરામજીને કહેવા લાગ્યો કે આ જે બે વ્યક્તિ ઊંઘે છે સાત્યકીને ભગવાન કૃષ્ણ, એમને હું ખાઈ જાઉં અને તને હું કંઈ નહીં કરું. ત્યાર પછી આ જે બલરામ હતા એમણે પણ ગદાથી યુદ્ધ કર્યું રાક્ષસ જોડે. ઘણો સમય યુદ્ધ ચાલ્યું. ત્યાર પછી એમનો સમય પૂરો થયો એટલે પેલો રાક્ષસ હતો એ જતો રહ્યો. ત્યાર પછી કૃષ્ણ ભગવાનનો સમય આવ્યો એટલે ભગવાન કૃષ્ણ જાગ્યા અને બલરામ અને સાત્યકી ઊંઘતા હતા. તેવા સમયે પેલો રાક્ષસ પાછો આવ્યો અને કૃષ્ણ ભગવાન એને કંઈ જ બોલ્યા નહીં. રાક્ષસ એ ગદા મારતો હતો કૃષ્ણ ભગવાનને, તો કૃષ્ણ ભગવાન હસતા હતા, એમને કંઈ અસર થતી નહોતી. અને પછી થોડા સમય પછી એ રાક્ષસને ઝાડ સાથે બાંધી દીધું ભગવાન કૃષ્ણે. પેલા બંને સવારે જાગ્યા સાત્યકી અને બલરામ. એમણે જોયું અને એમણે વાત કરી, આખી રાત અમારી સાથે પણ આવું થયું હતું. તો ભગવાનને કહ્યું કે તમે આ રાક્ષસને કેવી રીતે બાંધ્યું? તો કે બસ મેં ક્રોધને જીતી લીધું છે. એ જ્યારે મને ગદા મારતો ત્યારે હું ખડખડાટ હસતો હતો. આમ જો આપણને કોઈ ગુસ્સો કરે તો આપણા મન ઉપર એની કોઈ અસર ના થાય અને આનંદિત રહીએ તો ગમે તેવો સામેનો વ્યક્તિ ક્રોધી હશે તો પણ એનો ક્રોધ શાંત થઈ જશે અને એ ગમે એટલો ક્રોધ કરતો હશે તો પણ એની અસર આપણને કંઈ થાય નહીં. માટે ભગવાન કૃષ્ણએ જે લીલા અપનાવી છે તે ક્રોધને વશ કરવા માટેની લીલા છે. માટે આપણને જ્યારે કોઈ વ્યક્તિ ક્રોધ કરે તો આપણે પણ એ ક્રોધને હસી ખુશીથી વધાવી લેવો, પરંતુ સામે વ્યક્તિને આપણે ગાળ આપવી નહીં, સામે વ્યક્તિને આપણે મારવું નહીં.
અને જે ક્રોધ સામે વ્યક્તિને હશે તે થોડા સમય માટે રહે છે, પછી એ શાંત થઈ જતો હોય છે. માટે આપણે પણ આપણા જીવનની અંદર આ મૂળ દ્રષ્ટાંત દ્વારા સિદ્ધાંત શીખીશું કે આપણે પણ ક્રોધને વશ કરવા માટે તત્પર થઈશું. એ જ આજના શુભ દિને પ્રાર્થના બોલીએ, કૃષ્ણ કનૈયા લાલ જય.